બગસરા શહેરમાં બાળ કેળવણી મંડીના 94માં સ્થાપના દિન નિમિત્તે વિસરતી વિમુક્ત જાતિના 7 જેટલા સેન્ટરના બાળકો દ્વારા દેશભક્તિ સહિત વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. અમરેલીના બગસરા શહેરમાં આવેલ બાળ કેળવણી મંડીની 1931માં લાલચંદભાઈ વોરા દ્વારા સ્થાપના કરવામાં આવેલ, જેના 94 વર્ષ પૂરા થતાં રેટિયા બારસના કાર્યક્રમનું આયોજન કરાયું, જેમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું. જેમાં વિસરતી વિમુક્ત જાતિના 7 જેટલા સેન્ટરના બાળકોને બાળ મંદિર, શિશુકુંજ વિદ્યા મંદિર પ્રાથમિક શાળા, પન્ના પ્રદીપ બાળ સંસ્કાર કેન્દ્ર, સ્લમ વિસ્તારમાં ચાલતા બાળ સંસ્કાર કેન્દ્રના બાળકો તથા જનતા કન્યા વિદ્યાલયની દીકરીઓએ વિવિધ દેશભક્તિના નાટક, સ્વચ્છતા અભિયાન સહિત 25 ઉપરાંત સાંસ્કૃતિક કૃત્યો રજૂ કરી બાળકો આકર્ષણનું કેન્દ્ર બન્યા. બાળ કેળવણી મંડળના ટ્રસ્ટી દેવચંદ સાવલિયાના માર્ગદર્શન હેઠળ 94માં સ્થાપના દિવસની ઉજવણી કરેલ. બાળકોમાં રહેલ કલા કૌશલ્ય શક્તિને વિકસાવવા માટે આવા કાર્યક્રમો ખૂબ જ ઉપયોગી બન્યા. સંસ્થાએ વિચરતી અને વિમુક્ત જાતિના શાળાથી વંચિત રહેતા બાળકોને અભ્યાસ કરવામાં જોડી એક નવી દિશા આપી વિકસિત સમાજ સાથે જોડાવાનું અનોખું કામ કરી બાળકોને પોતાનું બાળપણ માણવાનું વાતાવરણ મળી રહેલ છે, તે સૌએ બિરદાવેલ. સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. સંસ્થાના કાર્યકરોના આ સહકારથી રેટિયા બારસનો કાર્યક્રમ યાદગાર બન્યો હોવાનું દેવચંદભાઈ સાવલિયાએ જણાવ્યું હતું. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.